તિલકં કુર્યાતઃ. ઓમ સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરે ગંધાક્ષરપુષ્પં તે સ્વાહા. ગજાનન ગણપતિ મહારાજનું ધ્યાન કરી રાખજો. હરિ અમ્મા ગણાનંદ ગણપતિ ગુંગવામહે પ્રિયાનંદ વા પ્રિયપતિ ગુંગવામહે નિધિનંદ્વમ આહમજાનિ ગર્ભદમત્વમજાસि ગર્ભદમ. ઓમ ભરોસા સિદ્ધિપતિ શ્રી ગજાનન ગણપતિ મહારાજાય નમો નમઃ. ધ્યાયતિ ધ્યાનમ ગંધાક્ષ પુષ્પાણીં સમર્પયામિ.
સમર્પયામિ.
તે ગંધાક્ષ પુષ્પં તે સ્વાહા. હરિ યાદુદા લોકા દેવી ત્વં વિષ્ણુનાદુદા ત્વં જદારે નમો નમઃ. ધ્યાયતિ ધ્યાનમ ગંધાક્ષ પુષ્પાણીં સમર્પયામિ.
સમર્પયામિ.
હરિ ત્વં બૃહસ્પતિઃ ત્વામોકદે સોમો રાજા વિદ્વાન યક્ષમાદમુચ્યત યદપુરુષેણ હવિકા દેવાસિકમકર્મ સપ્તાસ્યા સુંદરિતૈ સપ્તસવિતઃ કૃતાઃ દેવા યજ્ઞતન્વાના યભગ્નં દેવાસ્તાનિ સર્વાણિ કૃતમન્યાસન્ન દેહનાકં મહિમાનઃ સચન્દજ્ર પૂર્વે સાધ્યાઃ શાંતિતિ. બોલે ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગિરનારી મહારાજ કી જય. વાની દેવ સવિતર્દુરિતાનિ પરાસુવા જગદ્રં ધન્નયાસુવા સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સ ભૂમિગં સર્વતઃ પૃથ્વાદ્યતિષ્ઠદશાङ्ગુलं
સાઈડમાં આવી જાઓ.
હરિ અમ્મઃ. ઓમ પુરુષ એવેદગું સર્વં યદભૂतं યશભાવ્યં વા ઉદામૃતત્વશેષાનો
ઉદામૃતદશેશાનો જદન્નેનાધિરોહતિ.
પયઃ પૃથિવ્યં પયો ગતિષુ પયો દિવ્યંતરિક્ષે પયોદાઃ
પયસ્પતિઃ પ્રતિશસन्तુ મહ્યં.
પયસ્નાनं શુદ્ધોદકસ્નાनं શુદ્ધ આચમન્યં જલં સમર્પયામિ. ગંધં સમર્પયામિ. અક્ષદાनं સમર્પયામિ. પુષ્પં સમર્પયામિ. બે હાથ જોડીને પ્રાર્થના કરી જવાની. પરિમળ દ્રવ્યં મા બીલં ચ ગુલાલં ચ સુવાચંદનમેવ ચ નાના વિધિ પ્રકારેણ પૂજ્યતાં પરમેશ્વર. ઓમ પુરુષ ભૂમિદેવી વિષવાની દેવ સવિત દુરિતાનિ પરાસુ અજ્જત ભદ્ર પ્રાર્થના કરી જાજો. વિઘ્નેશ્વરાય વરદ. સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપા દશ ભૂમિકં સર્વતઃ પ્રદ્વાદ્યતિષ્ઠદશાङ्ગુલં.
જોરદાર તાલીઓથી તાલીઓથી વધાવીએ. દો ગજ કી દૂરી. તમામ કર્મચારીઓ, અધિકારી, પદાધિકારીઓને આપણે વિનંતી સાથે jawaharchavda, માન્ય મંત્રી શ્રી પ્રવાસન અને મત્સ્યોદ્યોગ ધીરુભાઈ ગોહિલ, માન્ય મેયર શ્રી ભીખાભાઈ જોશી, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી કેશોદ કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ. આપણા નિયમનું પાલન કરતા જ આજના પ્રસંગની શરૂઆત ખાતમુહૂર્તથી કરી. ચાલો, મેનેજર અજીત જોશી સાહેબને વિનંતી કરે કે તેઓ છે એ પધારેલા મહેમાનોની મંત્રીશ્રીનું અભિવાદન કરશે. બધા વતી અજીત જોશી મેને પ્રોજેક્ટ મેનેજર ના મેનેજર. ત્યાર પછી ધીરુભાઈ ગોહિલ માન્ય મેયરશ્રીનું અભિવાદન કરશે જોશી સાહેબ. ત્યારબાદ ધારાસભ્ય શ્રી junagadh ભીખાભાઈ જોશીનું અભિવાદન કરશે. માન્ય શ્રી કલેક્ટર શ્રી સૌરભ પારઘી સાહેબનું અભિવાદન કરશે અજીતભાઈ જોશી. ખૂબ આભાર. junagadhનું નામ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે, સાથે સાથે આપણે
ઘણા વર્ષો જૂની આપણી માગણી junagadhમાં રોપવેની ચાલુ થાય અને જેના કારણે ગામનો ઘણો મોટો વિકાસ થાય તે ગણતરીએ કામ ચાલુ થયું હતું આપણું. પણ તે વખતમાં જે એક બે વિઘ્ન આવ્યા હતા એમાંથી એક આપણું હતું કે જેની રોજીરોટી ચાલે છે, અંબાજી સુધી, આપણા દેરાસર સુધી ડોલી લઈને જવાનું, તેનું શું, તે રોજીરોટી છીનવાઈ જવાની છે. તો એના માટે આપણે કોઈક એવી વ્યવસ્થા ગોઠવવી જેના કારણે એનું ઘર પણ ચાલી શકે. ઘણી વાત વાતોને અંતે એવો નિર્ણય લેવાનો હતો એ કે એને આપણે દુકાન આપીએ જેને કારણે ચલાવી શકીએ. અને એ નિર્ણય લીધા પછી રમેશભાઈ આમ તો પ્રમુખ છે નથી બાવળિયા, મને આવ્યા હતા મારી પાસે, મને કીધું હતું, મેં કીધું વિશ્વાસ રાખો, હું તમારી દુકાન ચાલુ કરાવી દઈશ અને પૂર્ણ થશે તેની ખાતરી મેં પોતે આપી હતી કે અમારું કામ ચાલે છે રોપવેનું, એમાં તમે કંઈ વચ્ચે અડચણૂક નહીં થતા, કોઈ રોડ કબાડા કેસમાં જતા નહીં, પણ દુકાન પૂર્ણ કર ચાલુ કરાવી દઈને પૂર્ણ પણ કરાવી દઈશ. તે ગણતરી આજે આનું ટેન્ડર કાઢવામાં આવેલું, એક ચોત્રીસનું કામ હતું અને આજે એનું ખાતમુહૂર્ત કર્યું, જેના કારણે આવતા એક વર્ષની અંદર તેને દુકાન સોંપણી થઈ જશે. રમેશભાઈ નહીં ચિંતા કરતા, મેં ચિંતા નહીં કરતા, તમારે તમારું ઘર ચાલે એ સરકાર પોતે જોશે, ધ્યાન રાખશે, ચિંતા નહીં કરતા. એકસો ચાર માણસોનો કુટુંબ બધા ચાલુ રહેશે, ચિંતા નહીં કરતા. આ સિવાય કોઈને કંઈ વધારાની માહિતી જોતી હોય, આપણે આ પાર્કિંગ ઘટશે નહીં તેવી રીતે વ્યવસ્થા રાખેલી છે. એટલે બાકી વિચાર એમ નહીં આવતા પાર્કિંગનું શું થશે. આજના એક પ્રેસમાં મેં વાંચ્યું ક્યાંક પાર્કિંગનું શું, અને પાર્કિંગ પણ અહીંયા જ રહેશે, દુકાનો એની બોર્ડરમાં થવાની છે. જો હવે આપને કોઈને પ્રશ્ન હોય તો કયો.
પિતા પણ વર્ષોથી ડોલી એસોસિએશનના પ્રમુખ હતા અને ખૂબ જ રચનાત્મક સ્વભાવ અને માન્ય જવાહરભાઈ પ્રશ્ન હોય તો આપણે પૂછીએ.
junagadh ખાતે આજરોજ ગિરનારનો રોપવે ચાલુ થવાનો છે આવતા બે મહિનાની અંદર, ને ચાલુ થયા પછી અહીંના ડોલીવાળા જે ઘણા વર્ષોથી, ઘણા પેઢીથી અહીંયા કામ કરતા હતા અને એની રોટી રોજીરોટી છીનવાઈ જાય એમ હતી, એના કુટુંબોની ચિંતા સરકારે કરી અને તે ગણતરીએ અહીંયા એકસો ચાર દુકાનોનું પ્લાનિંગ કરવામાં આવેલું છે. તે જેટલા ડોલીવાળા જેટલા હતા તે તમામને અહીંયા દુકાન આપવામાં આવશે. એને કારણે આ ડોલી ડોલી બંધ થઈ ગયા પછી પણ રોજીરોટી ચાલુ રહીએ તે ગણતરી સરકારી વ્યવસ્થા ગોઠવેલી છે અને તેના માટે આજરોજ એનું ખાતમુહૂર્ત કરેલું છે. એકસો ચોત્રીસ લાખની આખી યોજના હતી, પણ પંદર ટકા ટેન્ડર ડાઉન જવાને કારણે કંઈક એક ચૌદ એક પંદરમાં કામ પૂર્ણ થશે તેવું અમારું આયોજન છે. આવતા એક વર્ષની અંદર ત્યાં દુકાનની સોંપણી થઈ જશે તેવી કાળજી લેવામાં આવશે.